કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને સ્વાગત છે કે અમારા નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. તો બીજો આજ બીજો અમારે ગેટ ચમારડીમાં બનાવ્યો છે, ચરખા રોડ એક નવો ગેટ બનાવ્યો છે. એના ઉદઘાટન માટે ને મને એના ઉદઘાટન માટે એક પાળિયાદથી આવે છે ઉમાબા. તો ત્યાં ધબધબાટી બોલે છે. પપ્પાને ક્યાંનો ફોન હશે કે આવે તારે શૂટિંગ કરવું હોય તો આખું ડેકોરેશન બતાવવું છે કઈ રીતના આવે છે બધું, ઘોડિયું બોડિયું કે સમાડ છે પપ્પા એમ કહેતા હતા. તો હાલો ભાઈ ગયા તમારે તમે થવું ને હાલી નો આવે કે મિત્રો એટલા માટે. તો હાલો ફટાફટ નીકળીએ. હાલો અમે પૂરી ગયા છે બે મોટા ભાઈ બી અને ભાઈ, અમે મોટા ભાઈ, એક ભાઈ તો કામે વયો ગયો છે. હવે જોઈએ તમને દેખાડીએ ક્યાં ને ધબધબાટી બધી બોલે છે. તો મસ્ત આ તો આમ ફરીને જવું પડે મિત્રો, કેમ કે ના ટ્રાફિક જામ થઈ ગયું છે. હાલો તો રેડી ને હાલો હવે અમને વ્લોગમાં લઈ જાઓ મિત્રો, બધા એમ કહેતા હતા ટ્રાફિક જો બહુ છે બધું. મિત્રો ડેકોરેશન તો કેમ મસ્ત કર્યું અહીં. હવે હાલ અંદર
ભગવાન કી જય. વિહળાનાથની જય, ઉનડાનાથની જય, અમરા બાપુની જય, નિર્મળાબા માતની જય, પૃથ્વીરાજ બાપુની જય, ભૈરવ બાપુની જય. રામ જય રામ જય જય રામ, શ્રી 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 રામ જય રામ જય જય રામ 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 મંગલ ભવનય મંગલ હારી મંગલ ભવનય મંગલ હારી મંગલ ભવનય મંગલ હારી મંગલ ભવનય મંગલ હારી.
અને આ ગામ તો મને એવું લાગે છે, હું ચારણ તરીકે, ગઢવી તરીકે કહું કે પૂજ્ય બાપુ છે એ પધરામણી નિમિત્તે પૃથ્વીરાજ બાપુ પહેલા વહેલા પધાર્યા છે ને, એટલે આનંદમાં છે. નકર એ તો બાળ ગોપાળ છે. હાર પહેરાવવો હોય તો વિચાર થાય, સાલ ઓઢાડવી હોય તો વિચાર થાય, પણ બાપુ પણ, પૃથ્વીરાજ બાપુ પણ ખૂબ જ તમને આશીર્વાદ દઈ રહ્યા હોય એવું લાગે છે. જેવો બાપાનો રાજીપો હતો અમરા બાપુનો, એવો જ રાજીપો પૃથ્વીરાજ બાપુનો મને લાગે છે. અને આ ગામના ઓહો ભાગ્ય હોવા જોઈએ. હું આ બજારમાં પૂજ્ય બા નું બહુ સારું સ્વાગત કર્યું તમે, અને બજારમાં એમનો હાલતો આવતો હતો તઈ દરેક નામ ઉપર વાંચતો આવતો હતો, અમર કૃપા, અમર આશીષ, વિહળ કૃપા, વિહળ વંદના, વિહળ કુંજ, બધાય નામ આય તો ઠાકરમય છે આ ગામ. અને આને પાળિયાદમાં, પાળિયાદ છે એ આ ગામના પાયામાં છે એવું લાગે મને. અને આ ગામ છે એ પાળિયાદ ઠાકરના સેવકોનું ગામ છે. એટલે અમે કહી શકી કે અમારું જે ચમારડી ગામ છે ને એ તો એના એક એક ઘરે, એક એક ઘરે ઠાકરના નામ જ હોય. અને આ બધાય ઠાકરના સેવકો છો. તમને બીજું તો કાંઈ કહેવાનું ન હોય, પણ તમારી ઉપર આ વિહળાનાથના ચોક્કસ આશીર્વાદ છે. અને આશીર્વાદ હોય તો જ આવો ઉત્સાહ હોય, આવું હમયું થાય. આજ લોકાર્પણ કર્યું ગેટનું, અને આ ગામની અંદર પૂજ્ય બાના આશીર્વાદ રહીએ, વિહળાનાથના આશીર્વાદ રહીએ, હંમેશાની માટે સંપ અને તમારા ધંધામાં વૃદ્ધિ કુશળ રહીએ એવી ઠાકરના ચરણોમાં અને બાના ચરણોમાં પ્રાર્થના કરીએ.
છે. હા, બા બોલે ને પછી હો, આમ આપણને તો શું થાય? મને તો કેન્સર થયું તોય બોલું છું, એટલે તમને નો થાય એનું એવી જય બોલ. બા આશીર્વાદ દે.
જય વિહળાનાથ ચમારડી, જય વિહળાનાથ, જય વિહળાનાથ.
ચમારડી ગામના આંગણે આવું ઉમળકાભેર આપ સૌએ સ્વાગત કર્યું એ બદલ આપને સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. જય વેળાનાથ. અમારા માટે અહીંયા ચમારડી આવવું કંઈ નવાઈ નથી. અમને તો અહીંયા ઘરે આવ્યા હોય એવું લાગે, જરાય અજાણ્યું લાગે નહીં. હા, કાલ મને એમ છે, ભાઈએ ફોન કર્યો તો ભૈલુભાઈને કે ભાઈ આવે, પૃથ્વીરાજભાઈ આવે એમ. મેં મારી પૂરી કોશિશ કરી કે એને પાછો મારે જવું છે કુંભમાં, એટલે ત્યારે એની સ્કૂલ પડશે તો આજ રહેવા દ્યો. પણ ભાઈએ ન માન્યા ને ભૈલુભાઈએ ન માન્યા. એટલે એ દર્શાવે છે કે તમારા બધાનો ભાવ કેવો છે. એટલે ભાઈને આજ આવ્યા અને અમે એનો વિશેષ આનંદ આપ સૌનો ભાવ જોઈને ખૂબ ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. ઠાકરને વિહળાનાથ રાઘવેન્દ્ર સરકારના ખૂબ આશીર્વાદ આખા ગામ ઉપર છે જ અને એવા ને એવા વરસતા રહે અને ઠાકર કાયમ કાયમ બધાને ખૂબ સુખ શાંતિ સંપત્તિ અને સંતતિ સન્માર્ગે જાય એવા આશીર્વાદ માગી. જય વેળાનાથ, જય વેળાનાથ.
ગિરધરભાઈ કેશવભાઈ ત્રેપન ડબ્બા તેલ અગિયારસો ને અગિયાર રૂપિયા. જાદવભાઈ પરાગજીભાઈ એકાવન ડબ્બા તેલ પચીસ મણ ચણ્યા ઠાકોરજી કે ઠાકર વિવાના ખૂબ આપે. અગિયારસો ને અગિયાર રૂપિયા. પિતૃદેવ ભોપાલ દાદા ભોપલા દાદા હસ્તે હિંમતભાઈ એકાવન ડબ્બા તેલ અગિયાર મણ ઘઉં અને એક મણ ધાણા.
ચાલો કાર્યક્રમ મસ્ત પતી ગયો છે અને મને થોડીક મિસ્ટેક થઈ ગઈ છે. આવ્યા છે નિર્મળા બાપા, મારથી કહેવાય ગયું ઉમા બા. ગાડી ઉપર અત્યારે નિર્મળ નિર્મળા બા બેઠા છે મિત્રો. તો અહીંયા દર્શન મસ્ત કર્યા અને ઉદ્ઘાટન કર્યું અને કેટલો તમે દાન કર્યું જોયું, કેટલું દાન કર્યું એની વાત જો. જમવા વાળી બહુ મારા મોઢમાં જમવાનું રાખ્યું છે. તો હાલો અંદર જઈ જમવાનું ચાલુ કરી દીધું. મસ્ત તો જમી લઈ, બપોરા કરી લઈ. હાલો હું ભાઈ અહીં બેઠા છે, બધા ઓલી સાઈડ બધા બેઠા છે. અલગ રહેવાની મજા આવે મિત્રો આપણે તો ટ્રાફિક કરતા. અહીં બેઠા હતા એક ભાઈ વી ગયા. તો હાલો મસ્ત જમી લઈએ. જમવામાં કાંઈ ઘટે નહીં. આવી છે જમવા માટે બે ત્રણ કાઉન્ટર છે જમવાના મિત્રો. ઓલી સાઈડ છે, આ સાઈડ છે. હાલો મિત્રો હવે મસ્ત તો ઘરે આવી ગયા છે, સાડા બાર થઈ ગયા છે. એ બોધા તમે ભાઈ કેવા? વાહ, ચોકલેટ ખાધી તમે?
તે તો વળી ગઈ.
એવું છે?
હા,
હાલે એક તારે ખાવી છે દીકા? શરદી થઈ છે હો મને, શરદી થઈ છે.
શરદી છે. ખાવું
હાલે. હા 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 હા, વાહ.
તમે જ્યાંથી હાલતું હતું.
મને મેં એમ કયો રહી ગયો, તમને મેં પૂછ્યું કે ઉમા બા છે કે નિર્મળા બા છે?
લીમડા બા,
તમે હું કહું ઉમા બા છે ને, તમે કહો હા નિર્મળા નહીં નિર્મળા બા છે.
રીમડા રીમડા બા કીધા પછી લીમડા બા.
મિત્ર થોડી મિસ્ટેક. વાગી ગયા છે પાંચ અને અત્યારે હું રસોડામાં મારું સાફ સફાઈ કરી તમને બતાડીશ. પણ અત્યારે તો હમણાં પાણી કેટલા દિવસ, વીસ દિવસ પંદર વીસ દિવસ થઈ ગયા હજી પાણી નથી આવ્યું. તો ટાંકી બાકી સાફ કરીને આજ આવશે એમ કહે છે. મમ્મી તમે શું કરો છો?
હા, રીંગણામાં છે પણ હાવ મફાતા નથી. રીંગણા ભરતું બનાવું.
એવું છે, ભરથું બનાવું છું એવું છે. એ આમાં કુપાલ જો દીકરી રહેવા દે. હા તો મસ્ત. હાલો ફટાફટ પાણી ભરી લઈએ આપણે, ખાલી કરી નાખી ટાંકી, સાફ સફાઈ કરી નાખી બધી. હાલો મસ્ત ટાંકી સાફ થઈ ગઈ છે. હવે ભૂંગળી ભૂંગળી પાથરી દઈ ગઈ છે. એ શું કરો છો છોકરીઓ બે?
પાણી આવે તો થાય ને ભાઈ.
અમારો મયક ને ઓલી રિંકલ બે રમે છે. પાણી આઠ વાગ્યાનું કહે છે. મમ્મી રોટલી બનાવી નાખી છે. મિત્રો મસ્ત વાળું પાણી થઈ ગયા છે. આપણે ભરતાની શાક ને રોટલી. અને તમને દેખાડું તો આખો દિવસ મારા બે ત્રણ કલાક મારે રસોડું છે ને સાફ સફાઈમાં ગયું છે. તમે જોઈ શકો છો આ ઉંદરડું એક નાની એવડી ઉંદરી આવે છે, એને પકડવા માટે મેં પાંજરું પણ મૂક્યું છે. મેં તો ઉંદરડી છે ને આખી રાત કટ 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 કર્યા રાખે છે. મારે કેટલા છે ને બુકો તોડી નાખી છે. અહીં તમે જોવો છો મારી સ્ટડીની, અને કેટલું બધું તોડી નાખ્યું છે. અને પ્રોડક્ટ હું મંગાવતી ઓનલાઈન મારી વસ્તુ બ્લોગિંગ કરવા માટે એ પણ કેટલું કોતરી જાય મિત્રો, એટલે ધ્યાન રાખવું પડે. એ તમે બધું સાફ કર્યું છે, તમે જોઈ શકો છો. મારા બૂટ પીડ્યા છે. તો હાલો વિડીયો પણ આ એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. અને હા મિત્રો, ઉમાબાની નિર્મલા બા આવ્યા હતા મારા ચમાડીમાં. હા મારી મિસ્ટેક થઈ ગઈ હતી, સોરી, માફ કરજો. તો હાલો મળીએ કાલ નવા વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો બાય બાય.